પકડો, હું હે ગાઈસ કરી લઉં. Hey guys, welcome back.
ચાલુ રહેવાનું એ તો.
Hey guys, welcome back to our channel Poorva Prachi. And guys, good evening, good afternoon બી કહી શકું છું. અત્યારે વાગી રહ્યા છે 4 o'clock. હા.
5 o'clock.
5 o'clock, okay, 5 o'clock. અને ગાઈઝ, ત્યાં રીવાને જોઈ શકો છો. She is chilling, she is chilling.
તું શું કરે છે?
રીવા, મજા આવી બેટા? રીવા, મજા આવે છે? રીવા, મજા આવે છે?
રીવા, તે શું કર્યું અહીંયા? શું કર્યું તે? કે લપસણી ખાધી ગાઈઝ એને. તેને બહુ મજા આવી અને લાઈક બધામાંથી, અમારા બધામાંથી મજા કરતી હોય ને એ છે આપણી રીવા. એન્ડ ટચવુડ ગાઈઝ, એવી રીતે.
પપ્પાને ખવાયું.
હા, પપ્પાએ ખવડાવી, મીન્સ લાઈક પપ્પાએ લપસણી ખવડાવી.
સો ક્યુટ.
સો ગાઈઝ, પપ્પા અત્યારે કંઈક લઈને આવ્યા છે અને અમે બસ બેઠા હતા. અમે હજી નહીં જ આવ્યા છે, કારણ કે અમે થોડા સુઈ ગયા હતા, કારણ મને વાગ્યું યાર.
આ આંગળીમાં શું થયું? અચાનકથી તને અહીંયા બી વાગે છે, અહીંયા, અહીંયા.
એટલે જ હું બેન્ડેજ લેવાનું કહું, સેફટી ફર્સ્ટ. મને ખબર છે કે મને તો કંઈક થવાનું છે.
ધડા વગરની, ધડા વગરની.
ધડા વગરની ના કહેવાય, એ બસ ખાલી કહેવાય કે મને થવાનું છે કંઈક.
કેમ?
કેમ? કોને મારે છે તું?
શું થયું?
કોને બીવડાવે છે? મને તો કે બાવાને.
ઓ ઓ my God.
ઓ guys,
इसको बोलते हैं जंगल में मंगा.
ઓ my God, monster લાયા છો. I drink that. હા, help હું piece, બધું પીસવા પડે ગાઈસ.
એટલી બધી, ઓ my God, wow.
I am so
Riva,
અને આ છે પૂર્વાની ફેવરિટ.
લા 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 લા.
નાઈસ. રીવા, તારે શું પીવાનું? પૂર્વ ખસતો.
ક્યાં ગઈ રીવા?
રીવા, તું શું પીસ?
ઓય, પાછા પડીશ.
હું આ પીસ, આ પીસ.
પીસ ને. યે કેટલી દોડી દોડી છે.
સો ફ્રેન્ડ્સ, હવે અમે એકદમ એન્જિન સ્ટાર્ટ થઈ ગયું છે અમારું અને ફૂલ એનર્જીમાં આવી ગયા છીએ.
એન્જોય કરવાનું બી.
રેસ્ટ લઈ લીધો છે, ફૂલ ઉજાગરો હતો. બધા એકદમ જ પૂર્વા પ્રાચીના મમ્મી સિવાય, કારણ કે એની તબિયત સો એન્ડ સો રહે છે, તો એ સૂતી છે અત્યારે. તો અમે હવે બસ અમારું વર્ક સ્ટાર્ટ કરીએ છીએ, તો બન્યા રહેજો, કારણ કે આ તો હજી શરૂઆત જ છે. શરૂઆત આટલી મજબૂત હોય તો સમજો અંત કેવો મજબૂત હશે.
યા.
Stay tune.
So guys, અમને અહીંયા બહુ મોટા ફેન મળી ગયા છે.
હા,
આ એરિયા અંકલ, અંકલ, તમારું નામ શું છે? Yeah, yeah.
Upendrabhai.
Yeah.
So uncle aunty specially અમને મળવા આવ્યા છે અહીંયા. પપ્પા, તમે આખું જણાવી દો.
હા, એકચ્યુઅલીમાં, હા, સોરી, હા, હું એટલો એક્સાઇટેડ થઈ ગયો કે લાઈફમાં પહેલા ફેન આવા છે કે મને પ્રાઉડલી ફીલ થાય છે કે મારી છોકરીઓ ખરેખર સફળ થઈ ગઈ કહેવાય.
હા, યા,
એકચ્યુઅલીમાં એ જતા હતા બીજે, અમે 2 દિવસ પહેલાં સ્ટોરી મૂકેલી કે અમે આ લોકો અહીંયા આવી રહ્યા છીએ 15 to 18 November.
અહીંયા છે. હા,
તો એ ભાઈએ સ્પેશિયલ પ્લાન બનાવ્યો અહીંયા રિસોર્ટમાં આવવાનો કે જેથી કરીને પૂર્વ પ્રાચીને મળવાનો એક આનંદ મળે.
યા, ચેન્જ કરી નાખ્યો.
એમણે
જતા હતા Somnath અને આવી ગયા અહીંયા અમે
Wow.
પછી ત્યાં જઈશ.
તમને જ ફોલો કરીને. બાકી આ જગ્યા અમે જોઈ જ નથી.
અને
અને સ્પેશિયલી આ ભાઈ પૂર્વા પ્રાચીના ડાય હાર્ટ ફેન છે.
ફૂલ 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 બધો ટાઈમ તમને બે છોકરીઓને જોઈને જ કાઢે. ઓફિસમાં બેઠા હોય માણસો, સ્ટાફ બોલાવે છે તો એ પેલા એ રીલ્સ જોઈ લે.
That is so sweet. <laughs>
હું પર્સનલી એમનો નંબર લઈશ અને એક ફેમિલી મેમ્બરની જેમ લાઈફમાં એમની જોડે હું આગળની લાઈફ સ્પેન્ડ કરીશ.
હા.
Bond, yeah guys, stay tune, પછી મળીએ અને અમને બહુ સારું લાગ્યું અંકલ આંટીને મળીને.
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ ડિનર કરવા અને ડિનરમાં છે ભરથું છે, પછી ગાંઠિયાનું શાક છે. એન્ડ અહીંયા પૂર્વા રાહ જોવે છે કે ક્યારે એ જાય લાઇનમાં, કારણ કે ગાઈઝ, અહીંયા બહુ બધા પર્સન્સ એન્જોય કરવા આવ્યા છે, કારણ કે અહીંયા જગ્યા જ એટલી સરસ છે. એન્ડ ગાઈઝ, પુલાવ પણ છે અને તમે પપ્પાનું રિએક્શન જોઈ જ શકો છો.
ડિલિશિયસ. અહીંયા તમને છે ને ગુજરાતી, કાઠિયાવાડી એ ઉપરાંત થોડું ડિફરન્સ ફૂડ પણ મળશે, જેવું કે મંચુરિયન છે, પુલાવ છે. જંગલમાં મંગલ કરવાની મજા આવે.
યા, સો ગાઈઝ, અમે આવી ગયા છીએ અમારા રૂમમાં અને બધા રિલેક્સ મોડ ઓન.
અમે જમીને આવ્યા બધા અને અહીંયા ટીવીનું બધું
યા.
કરતા ને
કરી રહ્યું છે. અને ગાઈઝ, અહીંયા મામા છે. કશું મારું રિએક્શન જોયું તમે?
<laughs> લીધું મેં.
મામા કે લે કર લે, જો લાઈક બોલાઈ ગયું M.
It's fine.
It's fine, it's main vlog, આમાં બધું ચાલે. અને અહીંયા ગાઈઝ, અમે હેલ્પ પીવાના છે ગાઈઝ.
મેન વ્લોગમાં દોસ્તો હે પૂર્વા બોલ.
સોરી, મોન્સ્ટર.
પપ્પા, મામા પાછળથી બોલે મોન્સ્ટર, તોય હજી હેલ્પ પીવાના છે.
હા.
ટક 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 ટક.
હું આજ બપોર નહીં સૂતી
ઓ,
એટલે થોડું આમ ઘેન ચડી ગયો છે.
વેરી.
ઊંઘ ચડી ગયા હે.
મામા મારે પાછળથી મોનસૂન મોનસૂન કે છે. મેં કીધું મોનસૂન પછી મને મોન્સ્ટર છે. મેં જોયું.
મનમાં એવું વિચારતી હઈશ કે તને હું મોન્સ્ટર કહું છું એમ ને?
15 ઓવરમાં 230 રન.
ઓહો,
અહીંયા પપ્પા મેચ જોવે છે, અહીંયા અમે લોકો Bigg Boss, Bigg Boss, Bigg Boss, Bigg Boss.
big boss જોશું, બસ big Boss.
Yup.
અને આયરન મોન્સ્ટર અમે પીશું.
ના, તો એ તો ઓટીટી છે, અરમાન મલિક વાળું.
And then the thing is, આ ગાઈસ, આ છે ને અમે મંગાવી હતી અહીંયાથી જ આપણા રિસોર્ટમાંથી.
Yeah, and that's so sweet of them કે અમને આ લોકોએ આપી.
and
અને અત્યારે અમે લોકો જોઈએ છે કશિશ એન્ડ રજત કે બીચ તાંડવ,
કશિશ રજીત, હા હા,
તણાવ તણાવ.
સોરી, તનાવ.
તણાવ તણાવ.
અને પછી બાજુમાં ઠંડી એકદમ વાળો મોલો આમ ફેસ. સો Guys, ચલો, સ્ટે ટ્યુન, મળીએ થોડી વારમાં.
Let's go.
શું કર્યું હવે? પતાવી ગયું
થોડી વારમાં નહીં મળવાનું?
હમણાં જ મળીએ થોડી વાર.
એવું છે?
નહીં આવતું.
શું કરશું હવે?
હમણાં થોડી વારમાં મળીએ,
ના ના, સ્ટે, બાય બાય કહી દઈએ.
થોડી વારમાં ગાઈસ.
હા, થોડી વાર.
ઓકે ગાઈઝ, થોડી વાર.
સો ગાઈઝ, અમે કપડાં ચેન્જ કરી લીધા છે, એડ્રેસમાં આવી ગયા છે અને ગાઈઝ, અત્યારે મસ્ત આરામથી બેઠા છે અમે પ્રાચીના સોફા પર, મીન્સ જ્યાં પ્રાચી જ્યારે સૂશે એની વાત છે.
હા, યા ગાઈઝ, મને આ સોફો એટલો ગમી ગયો છે ને કે મેં પહેલા દિવસે સાઇન ડિક્લેર કર્યું હતું કે હું અહીંયા સૂઈ જઈશ. So I was like, okay, I am ready. અને પૂર્વા અહીંયા સૂવે. હા ગાઈઝ, આ હા, બટ
ગાડલું છે ને ત્યાં.
લેટ નાઇટ પણ એનું food ચાલુ છે, જોઈ લો.
it's યા, જો શું ખાય છે પૂર્વા?
અમે મૂવી જો પોપકોર્ન ખાઉં છું.
પૂર્વાને એનું ફૂડ ચાલુ ને મને મારું ફૂડ ચાલુ છે.
પૂર્વા, આપણે કઈ મૂવી જોઈ? Can you say it?
કઈ જોયું જ નહીં.
અને તને અહીંયા કેવું લાગ્યું અહીંયા આવીને, એ બોલતું.
બહુ જ સારું, બહુ જ સારું લાગ્યું. લાઈક મને બહુ ગમ્યું કે લાઈક એકદમ એન્જોય કર્યો અને ફેમિલી એકદમ પીસ છે.
અહીંયા શાંતિ છે.
લાઈક ગાઈસ, ઠંડી લાગે છે.
હા,
સૌથી સૌથી વધારે એન્જોય કરી રહ્યું છે એક જ વ્યક્તિ, એનું નામ છે રીવા.
રીવા
ગાઈસ,
રીવા ફૂલ મોજમાં છે.
જલસા ગાઈસ, એટલું હમણાં બોલ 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 બોલ, મોઢું નતું બંધ થતું.
ડાન્સ કરતી હતી, બધું એમ લાઈક ફૂલ એન્જોય કરે છે. રીવા જ એન્જોય કરે છે. એન્ડ
એન્ડ પપ્પા બી લાઈક, થોડી વાર ચૂપ રે, થોડી વાર. પહેલા અમને એવું થતું હતું જ્યારે નાની હતી કે કંઈક બોલ, કંઈક બોલ, બોલતી નથી, ચૂપ ચૂપ છે.
બોલતી નથી, પ્લીઝ પ્લીઝ બોલ,
અને હવે બોલ બોલ કરે તો અમને થોડી વાર ચૂપ થઈ જા.
ચૂપ જ નહીં થતી બાબુ.
એ બોલ બોલ જ કરે ગાઈસ, ખબર ના પડે એ શું એને લેંગ્વેજમાં બોલે.
અને સમટાઈમ્સ તું ઇમેજિનરી ખાવાનું ખાઈ લે, પછી કોઈકને ખવડાવે.
મેકઅપ કરે, બનાવે. પપ્પાને પૂછે, પપ્પા, તમારે રોટલી ખાવી છે? રોટલી બનાવશે.
<laughs> She is just so cute.
So adorable.
અને ગાઈઝ, અમને અહીંયા આવીને બહુ જ આનંદ આવ્યો. હજી તો ડે વન છે, તો વિચારો અમે નેક્સ્ટ ડે કેટલા એન્જોય કરશું.
યા, હજી કેટલા બધા દિવસ રહ્યા છે અમારી જોડે.
આજે ડેમાં એ માટે બહુ ખાસ ના ઉતર્યું, because અમારે શું કે ઉજાગરો હતો, જર્ની ફૂલ કરીને આવેલા એટલે થાકી ગયેલા, એટલે બધા અત્યારે રેસ્ટ ઉપર જ છે. એન મમ્મી તો અત્યારે રેસ્ટ ઓફ પીસ, આ સોરી, ઊંઘી જ ગઈ છે. અને વાગી રહ્યા છે 11:30, તો આપણે પણ હવે રજા લઈએ બધાની. કાલે મળીશું, બહુ ધમાલ મસ્તી ને મજા કરીશું. તો ત્યાં સુધી તમે બન્યા રહેજો અમારી જોડે, બહુ મજા આવવાની છે.
Yeah.
અને આગળનું તમે બોલો.
સો ગાઈઝ, we hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે. ત્યાં સુધી જય અંબે.
જય અંબે.